જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે તલ અને વરિયાળીને અજમાનો મુખવાસ બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. મુખવાસ બનાવવા માટે મેં 1.5 કપ તલ લીધા છે, અડધો કપ વરિયાળી લીધી છે અને અડધાથી અડધો કપ અજમાન લીધો છે. 2 લીંબુ લીધા હતા, એમનો રસ કાઢી લીધો છે ને એમાં અડધી ટીસ્પૂન હળદર નાખી છે અને અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું છે આપણે. તો હવે આપણે એક થાળીમાં તલ કાઢી લઈશું. આ રીતે કાઢી લઈશ. હવે આ રીતે આપણે એક ડીશમાં વરિયાળી લઈ લઈશ, એક ડીશમાં આપણે અજમાઈન લઈ લઈશ. હવે આપણે આ રીતે આપણે એને નાખી દેવાનું, હળદર અને લીંબુ અને મીઠું ત્રણેય એવી રીતે આ રીતે કરી લેવાનું. આપણા તલ બધા ભીનવા જોઈએ. આ રીતે સારી રીતે આપણે એમ બધાને મિક્સ કરી દેવાના. આ રીતે બધાય મિક્સ કરી લેવાના. આપણા તલ થઈ ગયા છે. હવે આપણે આ વરિયાળીમાં આ રીતે કરવાનું, લીંબુ રસ નાખી દેવાનો. આ રીતે બધાને આખા ભીનાડી દેવાના લીંબુના રસમાં. આપણે પાણીની જરૂર ના પડે. લીંબુમાં લીંબુ અને મીઠું અને આજમાવી આવી રીતે નાખી દેવાનું, બધું મિક્સ કરી દેવાનું. પછી આપણે પંખા નીચે ઉકવવા હોય તો 8 કલાક લાગે ને આપણે સૂર્ય પ્રકારના તાપથી ઉકવવા હોય તો આપણે 2 કલાકમાં સુકાઈ જાય. આ રીતે આપણે ડીશોમ કરી દેવાનું. આપણે એમ લોહીને લઈ લેવાનું બધું લીંબુનો રસ.
પછી આપણે સૂકવી દેવાના. હું આપણે તડકે સૂકવવાની છું, સૂર્ય પ્રકારમાં. બધું થઈ ગયું છે. આપણે સુકાઈ જાય પછી શેકવાના તલને. એ હું આગલી પ્રોસેસ બતાવીશ. હવે હું તડકામાં એને સુકવવા લઈ જાઉં છું. ચાલો,
હવે આપણે આ રીતે સૂકવી દીધા. મેં આ રીતે સૂકવી દીધા છે. હવે 3-4 કલાક થાય એટલે આપણે લઈ લેવાના.
તલ આપણા સરસ સુકાઈ ગયા છે ને સાથે સાથે આપણે વરિયાળી પણ સુકાઈ ગઈ છે, જોઈ લો. અને હવે આપણે અજમો પણ સાથે સાથે સુકાઈ ગયો છે. તો હવે એને શેકી લઈશું. તો આપણે ગેસ ઓન કરી ને કઢાઈ ગરમ કરવા મૂકી દઈશ આપણે પહેલાં આ રીતે. પછી આપણે થોડા થોડા તલ લઈને શેકવાના ને એક આ કપડું લઈ લેવાનું. એમ ચાર છેડા ભેગા કરી અને આ રીતે ગોળ બનાવી દેવાનું. પછી આપણે કપડાના મદદથી શેકવાનું, બરાબર. હવે આપણી કઢાઈ થોડી થોડી ગરમ થઈ ગઈ છે, તો આપણે ધીરે ધીરે આ રીતે આપણે થોડા થોડા એડ કરતા જઈશું ને શેકતા જઈશું, બરાબર. ગેસ થોડો મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે આ રીતે. ને આ રીતે આપણે હલાવતા જવાનું કપડાની મદદથી. એમાં પાણી રહેલું હોય ને એ કપડું સૂઈ લેને આપણે સરસ આપણે શેકાય તલ. ને તલ પછી આપણે છટકવા મળશે ત્યારે આપણે નીચે લઈ લેશું, બરાબર. આવી રીતે આપણે હલકા હાથે હલાવતા જશું. આ રીતે આપણે શેકતા જવાનું. આપણે બાળી નથી નાખવાના તલને, સારી રીતે શેકવાના છે. આ રીતે હલાવતા જ જવાનું કપડાની મદદથી. ત્યારે આપણા તલ છટકવા મળે ત્યારે આપણે લઈ લેવાના.
હવે આપણા તલ છટકવા લાગ્યા છે, તો આમ ધીરે ધીરે હલાવતા જશું. તલ આપણા પૂરી રીતે ચટકી રહે ત્યારે આપણે લઈ લેવાના નીચે. આ રીતે ચેક કરતા જવાનું કે પૂરી રીતે આપણા તલ ચટકી ગયા, પછી આપણે લઈ લેવાના. કપડાથી હલાવતું રહેવાનું આવી રીતે. આ રીતે હલાવતું રહેવાનું. ગેસ આપણો એકદમ ધીમો રાખવાનો છે, ફૂલ નથી કરવાનો. જો ચટકવાનો અવાજ આવે છે ને, આપણા તલ હવે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે નીચે લઈ લઈશું આ રીતે. જો વધારે આપણે ચટકવા મળે ત્યારે નથી રાખવાના ઉપર, આ રીતે લઈ લેવાના છે. બરાબર? આ રીતે આપણા તલ શેકાઈ ગયા છે. તો હવે આપણે વરિયાળી શેકીશ. આ રીતે વરિયાળીને આપણે 1 મિનિટ શેકાવા દઈશું. એને પણ એમ કપડાના મદદથી જ શેકવાની છે. આ રીતે સારી રીતે શેકાઈ જાય. આ રીતે એમ હલાવતા જવાનું. વરિયાળી આપણી ફૂટશે નહીં તલને વાળું, એને આપણે ધ્યાન રાખવું પડે શેકાવા માટે, બળી ન જાય આપણી વરિયાળી. એને આપણે કલર બ્રાઉન થાય ત્યારે લઈ લેવાની, નહીંતર આપણી વરિયાળી બળી જાય. આખા ધીમા ગેસ ઉપર આપણે રાખવાની છે આ રીતે. હવે આપણી વરિયાળી શેકાઈ ગઈ છે. જો હવે આપણે નીચે લઈ લઈશું આ થાળીમાં. બરાબર? આ રીતે આપણે લઈ લેવાની. હવે આપણે આ અજમાને શેકી લેવાનો ભેગા ભેગો આ રીતે ધીમા ગેસે. અજમાને આપણે વધારે નથી શેકવા. અજમો આપણો ઝીણો દાણો આવે છે એટલે આપણે થોડી દૂરી આપણે એને શેકવાનો અડધી મિનિટ. બરાબર? આ રીતે, નકર અજમો આપણે બળી જાય.
આ રીતે એકદમ ધીમા ગેસ પર આ રીતે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. આપણો અજમો શેકાવા આવ્યો છે. હવે આપણો અજમો શેકાઈ ગયો છે, જો. તો હવે આપણે એમાં કાઢી લઈશું, બરાબર.
હવે આપણે બધું શેકાઈ ગયું છે, તલ શેકાઈ ગયા, વરિયાળી શેકાઈ ગઈ, અજમો શેકાઈ ગયો અને પાસે મેં ધાણા દાળ લીધી છે 200 ગ્રામ જેવી. તો હવે આપણે એને બધું મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દઈશું પહેલાં. તો હવે આપણે એને સાળી લઈશું ચાળણીની મદદથી. આ રીતે મેં એક ઝીણા ખાવાની ચાળણી લીધી છે, એટલે આપણા તલ નીકળી ન જાય કે અજમો નીકળી ન જાય ઝીણા દાણા. આ રીતે સાળી લેવાનું એટલે મીઠું હોય એ બળેલું આખું બહાર નીકળી જાય. આ રીતે આ રીતે બળેલું મીઠું આપણે હળદરનું મીઠું નીકળી ગયા, બરાબર. આવી રીતે તો જો આ હળદરને મીઠું બળેલું નીકળી ગયું. હવે આપણે મેં આ 200 ગ્રામ ધાણા દાળ લીધી છે, તો આ ધાણા દાળ આપણે મિક્સ કરી દઈશું. આ રીતે
આપણો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો. કેવો લાગ્યો મુખવાસનો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો અને કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.